જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો, તમારા ખાસ Chotu dada આજે સરસ મજાનો વિડીયો લઈને આવી રહ્યા છે. તો નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો નવા વિડીયોમાં બનાવી રહેજો. તો મિત્રો, તમને એવું લાગતું હશે કે Chotu dada અત્યારે શૂટિંગમાં ચાલ્યા છે, પણ મિત્રો શૂટિંગમાં જતો નથી. હું આજે અમદાવાદ જઉં છું થોડુંક દવાખાનું બતાવવા. તો મારું શરીર થોડુંક બગડી ગયું છે, એટલે હું આજે અમદાવાદ જઉં છું. સાડા છ થઈ ગયા છે. તો મિત્રો, હવે બસમાં જઈશ, ડેપો આગળ જઈશ. તો મારા પપ્પાએ એક્ટિવા ચાલુ કરી છે એટલે હું ડેપોએ જઉં છું. તો તમને મિત્રો બતાવું કે આ જે ભાગ છે એમાં થોડોક દુખાવો થયો હતો રાતે, એટલે અત્યારે દવાખાને બતાવવા જઉં છું. બરોબર મિત્રો, તો તમે આ વિડીયોમાં બન્યા રહેજો, સ્ક્રિપ્ટ બિપ્ટ કરતા ના, પૂરો વિડીયો જોજો મિત્રો, ન સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, હું પાછો આવું છું, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હું પાછો વિડીયોમાં આવી ગયો છું, તમે વિડીયોમાં બનાવી રહેજો. કમ્પ્લેટ બસમાં બેસી ગયો છું. તો ડેપો આવી છે તો બસમાં બેસી ગયો છું. બસ હતી જ ઊભી રહી હતી મણિનગરવાળી, તો મણિનગરવાળી બસમાં બેસી ગયો છું. તો હવે સીધો ઉતરે હું મણિનગર. તો બસ ચાલુ છે એટલે થોડુંક બોલાતું નહીં હોય, દુખાવો થાય છે, એના કારણે થોડુંક બોલી ઓછું શકું છું મિત્રો. જબરજસ્ત દુખાવો થયો તો રાતે. તો ચલો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહો, હું આવું છું પાછું. તો મિત્રો, હું વિડીયોમાં આવી ગયો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મણિનગર આવી ગયો છું, મણિનગરના રોડ ઉપર છું. હવે વટવા જવા માટે રિક્ષાની વાટ જોઈ રહ્યો છું. તો તમે જોઈ શકો છો આખો રોડ ઉપર તો રિક્ષા આવી ગઈ છે વટવા. તો હવે મિત્રો રિક્ષામાં બેસી ગયો છું, તો હવે બેનના ઘેર જઈશ. ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો, હું પાછો આવું છું. તો મિત્રો, હું પાછો વિડીયોમાં આવી ગયો છું, વિડીયોમાં બન્યા રહેજો. તો જો બેનના ઘેરથી સીધો દવાખાને આવી ગયો છું, મારા પાસે દવાખાનું છે, હવે અંદર જઉં છું મિત્રો. તો તમે ચલો મિત્રો, પહેલાં અંદર જઈને ડૉક્ટર શું કહે છે બધું સારી ચેકઅપ કરાવીએ મિત્રો. તો ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો, હું પાછો આવું છું. તો મિત્રો, હું દવાખાને આવી ગયો છું, કેસ બેસ કઢાવી દીધો છે. છઠ્ઠો નંબર છે મારો, બરોબર. હવે ચેકઅપ કરાવવાનું બાકી છે, છઠ્ઠો નંબર છે. એટલે મારા આગળના પાંચ કેસ છે, એટલે એમનો પતી જાય એટલે પછી મારો આવશે. તો હું હાલ દવાખાને આવી ગયો છું પાછા, મારા પાસે દવાખાન છે બરોબર મિત્રો. તો ચેકઅપ બેકઅપ કરાવું અંદર, ડૉક્ટર તો વિડીયો બનાવવા ના દે, એટલે બહાર આવીને પછી પાછો હું બ્લોગમાં આવું છું, ત્યાં સુધી તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, હું વિડીયોમાં આવી ગયો છું, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, દવાખાને જઈને તો હાલ આવ્યો છું, તમે પાછા નહીં માનો કે દવાખાને નહીં ગયા Chotu dada. તો આવ્યું તમે જોઈ શકો છો, આવ્યું દવાખાનું કાગળિયું, થોડુંક લાઇટ નહીં દેખાતી, આ કાગળિયું તમે જુઓ કેટલો ખર્ચો કરીને આવ્યો છું એ તમારા પાછળનો કેમેરો કરીને બતાવું છું. તો દવાખાને જઈને આવ્યો છું તો ડૉક્ટરે કીધું તમારે ગેસનો પ્રોબ્લેમ નથી, એક દાડો તમે દવા કરો ને ફરક ના પડે એટલે સરસ મજાની સોનોગ્રાફી કરાવી આવજો તો તમને ખબર પડે કે એટલે શું થાય છે એ બધું. બાકી છે તો હાલ બેનના ઘેર આવી ગયો છે દવાખાને, એ જમવાનું બાકી છે, જમી લો મિત્રો. તો મિત્રો તમારો આ વિડીયો કેવો લાગ્યો, ગમ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.